પહેલગામમાં થયેલા હુમલા બાદ એની અસર અને એના બાદ જે નિર્ણયો લેવાશે એ વૈશ્વિક સ્તરે ખૂબ વધારે અસર કરવાના છે. દેશભરના નેતાઓ આ વિષય પર ચર્ચા કરી રહ્યા છે, દુનિયાભરના નેતાઓ પણ આ વિષય પર ચર્ચા કરી રહ્યા છે. ત્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પહેલગામના હુમલા પર, જે આતંકી હુમલો હતો, એ વિષય પર વાત કરી છે. એમણે કડક શબ્દોમાં એ આખી ઘટનાને વખોડી છે અને એની નિંદા કરી છે. તેમણે કહ્યું કે આ ખૂબ જ ખરાબ હુમલો હતો અને આ વિષય પર વાત કરતા એમણે આગળ શું કહ્યું છે એની વાત કરીએ. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ભારત પાકિસ્તાનના સંબંધો અંગે ડોનાલ્ડ ટ્રમ્પે પોતાનું એક નિવેદન આપ્યું છે. તેમણે ભારત અને પાકિસ્તાનના ખૂબ નજીક છે એવી વાત કરી છે. કાશ્મીરમાં જે સંઘર્ષ થયો છે, આની પહેલાં પણ જે સંઘર્ષો થયા છે એ વિષય પર એમણે વાત કરી છે. પત્રકારો સાથે વાત કરતા એમણે કહ્યું કે લગભગ આ અત્યારની વાત નથી, વર્ષોથી ભારત અને પાકિસ્તાનના સંબંધો આવા જ રહ્યા છે અને હું બંને દેશની નજીક છું અને મને ખબર છે કે આખી સ્થિતિ શું હોય છે. ટ્રમ્પે આશા પણ વ્યક્ત કરી કે એ લોકો, એટલે ભારત અને પાકિસ્તાન, પોતાની જાતે જ આખી સમસ્યા છે એનો ઉકેલ પોતાની જાતે લાવી શકે એમ છે. જોકે તેમણે સ્વીકાર્યું કે આ કાયમી સંઘર્ષ રહ્યો છે. આ ક્ષેત્રમાં ઘણા બધા વિષય પર, એટલે કાશ્મીર પર ઘણી બધી વાતો થઈ છે. ટ્રમ્પે એમ કહ્યું કે ભારતની પણ ખૂબ નજીક છું હું, પાકિસ્તાનની પણ હું ખૂબ નજીક છું. જેમ તમે જાણો છો, કાશ્મીરને લઈને બંને વચ્ચે વર્ષોથી લડાઈ ચાલી છે. કાશ્મીરનો મુદ્દો એ વર્ષોથી એ આતંકવાદી હુમલા હોય કે પછી બધી જ રીતના એ ખૂબ ખરાબ થયું. હમણાં જે થયું એ ખૂબ ખરાબ છે. સરહદ પર વર્ષોથી તણાવની સ્થિતિ હોય છે, પરંતુ મને વિશ્વાસ છે કે બંને દેશો એટલા તો સક્ષમ છે કે પોતાની જાતે આ વિષય પર ઉકેલ લાવી શકે છે. હું બંને નેતાઓને જાણું છું. ભારત અને પાકિસ્તાન વચ્ચે ઘણો તણાવ છે, પરંતુ એ હંમેશાનો રહ્યો છે, એટલે એમાં ક્યાંય વચ્ચે બોલવાનું આવતું નથી. ડોનાલ્ડ ટ્રમ્પનું આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે ભારત પાકિસ્તાનના સંબંધો ખૂબ સંવેદનશીલ તબક્કાથી પસાર થઈ રહ્યા છે. અત્યારે પાકિસ્તાન તરફથી પણ સતત એ ભડકાઉ ભાષણો આવી રહ્યા છે. પાકિસ્તાનના પીએમ શરીફે એવું કહ્યું કે સિંધુ નદીનું પાણી જો ઘટાડવામાં આવશે તો એના સામે અમે લડી લેવા માટે પણ તૈયાર છીએ, એ સંપૂર્ણ તાકતથી જવાબ આપવા પણ અમે તૈયાર છીએ. અમારા 24 કરોડ લોકોના જીવનો એ પ્રશ્ન છે અને અમે એ બિલકુલ ચલાવી નહીં લઈએ. અમે તેને કોઈ પણ કિંમતે સુરક્ષાની દ્રષ્ટિએ પણ તોલીશું અને એમાં ક્યાંય પણ ચૂક નહીં આવવા દઈએ. એટલું જ નહીં, પાકિસ્તાનના ભૂતપૂર્વ વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટોએ પણ ભડકાઉ ભાષણ આપ્યું અને તેમણે કહ્યું કે ભારતની વસ્તી વધુ હોવાથી તેઓ પાણી કોની માલિકીનું છે એ નક્કી નથી કરી શકતા, પણ પાકિસ્તાનના લોકો બહાદુર છે, અમે બહાદુરીથી લડીશું. સરહદો પર અમારા સેના દરેક હુમલાની સામે લડવા માટે તૈયાર છે, દરેક હુમલાના જવાબ આપવા માટે પણ તૈયાર છે. એટલે ભારત પાકિસ્તાનના સંબંધો જે હંમેશા તણાવવાળા રહ્યા છે, હંમેશા એની ચર્ચાઓ થઈ છે, ફરી એકવાર એવી સ્થિતિમાં આવ્યા છે કે બંને દેશોએ ખૂબ વિચારવાની જરૂર છે. પાકિસ્તાન તરફથી આવતા સતત એ ભડકાઉ ભાષણો એ પણ ઘણા બધા સંકેત આપે છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પે જ્યારે આ નિવેદન આપ્યું છે ત્યારે વૈશ્વિક લેવલે એને કેવી રીતના જોવામાં આવશે? કારણ કે મોટાભાગના દેશોના જે લોકો છે, જે મોટાભાગના દેશના જે પ્રધાનમંત્રી, પ્રેસિડેન્ટ છે, એ બધાના નિવેદનો અને ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનો ઘણા અલગ પડી રહ્યા છે. જો યુદ્ધ પહેલાંની આ શાંતિ છે તો પછી ભારત કેવી રીતના ફાઇટ બેક કરે છે એ પણ જોવાનું છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.